Lions Club of Surendranagar Royal દ્વારા સૌ પ્રથમવાર મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ આયોજન સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ, મતદાન અંગે જાગૃતિ લાવવા તેમજ કેન્સર જેવા રોગો સામે લોકોમાં અવેરનેસતા આવે તેને ધ્યાને રાખીને આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ યોજાયેલ મેરેથોન દોડમાં અંદાજે 950થી વધુ ભાઈઓ બહેનોએ મેરેથોનમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે યોજાયેલ મેરેથોન દોડ ત્રણ ભાગમાં યોજાઈ હતી, જેમાં 3 કિલોમીટર, 6 કિલોમીટર અને 9 કિલોમીટરનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારે આ યોજાયેલ મેરેથોન દોડના આયોજનમાં જિલ્લા કલેક્ટર અને પાલિકા પ્રમુખ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. ત્યારે શહેરના મુખ્ય રસ્તાઓ ઉપર વધુ માત્રામાં સ્પર્ધકો મેરેથોન દોડ લગાવતા જોવા મળ્યા હતા. ત્યારે વિજેતા થયેલ સ્પર્ધકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. જ્યારે આ આયોજનને સફળ બનાવવા માટે લાયન્સ ક્લબ રોયલના હોદ્દેદારો અને મેમ્બરોએ જહેમત ઉઠાવી હતી.